તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad મહાપાલિકાની સૌથી મોટી કાર્યકારી, બોગસ સ્પોન્સરશિપથી નોકરી લેનારા 9 અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો અત્યારના હાલના સમાચાર, ઓમ જાડેજા, આરીફ શેખ, સુધીર ગઢવીને સસ્પેન્ડ કરાયા હોવાનું માલુમ પડી રહ્યું છે. શુભમ ખડિયા, અભિજીત ગઢવી, મેહુલ ગઢવીને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાનું માલુમ પડી રહ્યું છે. અનિરુદ્ધ ગઢવી, કેઝાદ દસ્તુર, ઇનાયત શેખને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Ahmedabad મહાપાલિકાની સૌથી મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી, બોગસ સ્પોન્સરશિપથી જે લોકોને નોકરી લેવામાં આવ્યા હતા તેવા 9 જેટલા, એક બે નહીં પરંતુ 9 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે. નામ જણાવી દઈએ: ઓમ જાડેજા, આરિફ શેખ, સુધીર ગઢવી, શુભમ ખડિયા, અભિજીત ગઢવી, મેહુલ ગઢવી. આ તમામ એવા અધિકારીઓ છે કે જેમને બોગસ સ્પોન્સરશિપના આધારે લેવામાં આવ્યા હતા, તે તમામને સસ્પેન્ડ કરાયા છે. અનિરુદ્ધ ગઢવી, કૈઝાદ દસ્તુર, ઇનાયત શેખ, આ તમામ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાનું માલુમ પડી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, 9 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું વિગતો?
જી, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ફાયર વિભાગ છે તે ફાયર વિભાગમાં જે 9 અધિકારીઓ છે તે અધિકારીઓની સ્પોન્સરશીપ ખોટી હોવાની જે વાત છે, વિવાદ છે, ઘણા લાંબા સમયથી ચાલ્યો આવતો હતો. આ અંગે તપાસ કરવામાં આવી હતી. જે અધિકારીઓ છે તેઓને નોટિસ આપવામાં આવી હતી. છેવટ છેલ્લે ફાઇનલ નોટિસ પણ ફટકારવામાં આવી હતી અને આખરે જે નોટિસ બાદ કમિશનર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે અને જે ખોટી સ્પોન્સરશીપથી જે નોકરી મેળવનાર 9 જે ફાયરના અધિકારીઓ છે તેઓને જે આજે ટર્મિનેટ કરવામાં આવ્યા છે, એટલે કે તેઓને ફરજ પરથી દૂર કરવામાં આવ્યા છે. જે 9 લોકોને ફરજમાંથી દૂર કરવામાં આવ્યા છે તેમાં ભૂતપૂર્વ જે Ahmedabad ફાયર ખાતામાં ફરજ બજાવતા દસ્તુર અધિકારી હતા, તેમના જે પુત્ર છે તેમનો પણ સમાવેશ થાય છે. ટોટલ 9 લોકોને ટર્મિનેટ કરવાનો છે તે હુકમ આપી દેવામાં આવે છે. આસિફ શેખ, સુધીર ગઢવી, શુભમ ખડિયા, અભિજીત ગઢવી, મેહુલ ગઢવી, અનિરુદ્ધસિંહ ગઢવી, ઓમ જાડેજા સહિતના 9 લોકોને છે તે ટર્મિનેટ કરવામાં આવે છે. આ અધિકારીઓ એવા અધિકારીઓ છે કે જેઓએ નોકરી મેળવવા માટે ખોટી સ્પોન્સરશીપનો છે તે ઉપયોગ કર્યો હતો અને જે નોકરી છે તે નોકરી મેળવી હતી. આ આમની સ્પોન્સરશીપ છે તે ખોટી હોવાની છે તે ફરિયાદ મળી હતી. વિજિલન્સ ખાતા દ્વારા તપાસ કરવામાં આવી હતી, શોકોઝ નોટિસો પણ પાઠવવામાં આવી હતી અને આખરે સમગ્ર તપાસ બાદ છે તે આ નિર્ણય છે તે કરવામાં આવે છે. બહુ મહત્વપૂર્ણ જે આ નિર્ણય છે તે નિર્ણય માનવામાં આવે છે. એકી સાથે 9 લોકોને છે તે સસ્પેન્ડ કરાતા હવે ફાયર ખાતામાં જે ખાલી છે તે જગ્યાઓ છે તે પણ જગ્યાઓ પણ ખાલી પડી છે. ત્યારે કહી શકાય કે હવે Ahmedabadમાં જે ફાયર વિભાગ છે તે ફાયર વિભાગમાં મોટી જે ફાયર છે તે જગ્યા ખાલી રહેશે, ત્યારે ઇમરજન્સી સમયે પણ શહેરની સ્થિતિ શું થશે તે પણ એક ચર્ચા ચાલી રહી છે. તો બીજી તરફ આ રીતે ખોટી સ્પોન્સરશીપથી નોકરી મેળવેલા અધિકારીઓને દૂર કરાતા જે લોકો ખોટી સ્પોન્સરશીપ કે ખોટા ડોક્યુમેન્ટથી જે નોકરી મેળવતા હોય છે તેઓની સામે પણ તપાસ થાય તેવી પણ છે તે ચર્ચા ચાલી રહી છે. આમ કહી શકાય કે આખરે જે 9 લોકો છે, જે 9 લોકો સામે તપાસ ચાલતી હતી તે તપાસ પૂર્ણ થઈ છે અને તે લોકોને છે તે આજે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી.
જી બિલકુલ ઝલક, જ્યારે 9 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ત્યારે વાત અહીંયા કદાચ નથી પતતી, આગળ અનેક એવા મોટા લોકોનો તેમની પર હાથ હોય તેવું પણ અહીંયા ચોક્કસ વિચારવું જ રહ્યું. ત્યારે એ બાબતે કોઈ અપડેટ અથવા તો નામ ખુલી રહ્યા છે કે કેમ? ઝલક, જે રીતે 9 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ત્યારે અન્ય અધિકારીઓના પણ હાથ હોય ત્યારે જ આ શક્ય બન્યું હોય એ પણ વિચારવું એટલું જ જરૂરી રહ્યું. ત્યારે એ બાબતે કોઈ અપડેટ મળી રહી છે કે કેમ? તો 9 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બોગસ સ્પોન્સરશિપના આધારે તેઓ પોતે નોકરી કરી રહ્યા હતા ત્યારે તે 9 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાનું માલુમ પડી રહ્યું છે.